સુરતમાં દિવાળી પહેલા ઝળહળ્યું સ્વદેશી બજાર. ડુમસ રોડ પર વાય જંકશનથી સેન્ટ્રલ મોલ સુધી 1 કિલોમીટરના રોડ પર લાગેલો સ્વદેશી મેળો શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ મેળામાં ફૂડ સહિત 125 સ્ટોલ ઉપર સુરતવાસીઓ ખરીદી માટે ઉમટી રહ્યા છે. સ્વદેશી બજારમાં શહેરના ખાણે ખાસ કરીને ખૂણે ખૂણેથી આવેલા સ્થાનિક કારીગરોને પ્લેટફોર્મ મળી રહ્યું છે, જેથી તેઓ ખુશ છે. દિવાળીના માહોલમાં આ સ્ટોલ પર તોરણ, ઝુમર, દીવડા, મૂર્તિઓ, જરદોશી વર્ક, સાદડી વર્ક અને અન્ય હાથ બનાવટની ઉત્કૃષ્ટ વસ્તુઓ ઉપલબ્ધ છે. શહેરીજનો માટે દિવાળીની તમામ શોપિંગ માટેની વસ્તુઓ એક જ છત નીચે મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. મેળો માત્ર ખરીદી પૂરતો સીમિત નથી. અહીંયા ખાણીપીણીના શોખીન સુરતીઓ માટે 20 જેટલા ફૂડ સ્ટોલ્સ શરૂ કરવામાં આવ્યા છે. બાળકોની માટે એક અલગ ચિલ્ડ્રન પ્લે એરિયા પણ તૈયાર કરાયો છે, જેમાં magic show, yoga show, puppet show, tattoo art, rangoli art અને ફન ગેમ્સ જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે. સુરત મહાનગરપાલિકાની આ અનોખી પહેલે માત્ર કારીગરોને જ પ્રોત્સાહન નથી આપ્યું, પણ શહેરના લોકોને એક જ સ્થળે ખરીદી, સ્વાદિષ્ટ ભોજન અને મનોરંજન માણવાની અદ્ભુત તક પૂરી પાડી છે, જે સાબિત કરે છે કે આધુનિકતા વચ્ચે સ્વદેશી કલાનો મહિમા પણ એટલો જ અગત્યનો છે.
સુરતના મહત્વના રોડ વાય જંકશન પર 125 જેટલા સ્ટોલ વિના મૂલ્યે રાખી અને આ બહેનોને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. હું સુરતની જનતાને એક અપીલ કરું છું, આપણે દિવાળીમાં કંઈ ને કંઈ વસ્તુ ખરીદતા હોય છે, પણ આવી બહેનો પાછી આવા સ્વદેશી મોલમાંથી આપણે ખરીદશું તો આપણા ઘરે તો દિવાળી આપણે ઉજવણી શાનદાર કરીશું, પણ એક નાનામાં નાના પરિવારમાં પણ આપણે દીવાની જ્યોત પ્રગટાવવામાં આ તેલ આપણે ઉમેરી શકશું, એ જ અભ્યર્થના.
અને અમે અહીંયા સરકારે જે કોન્સેપ્ટ ઊભું કર્યું છે સ્વદેશી મેળાનું, અમે ત્યાં આવ્યા છે ખરીદી માટે. અમને બહુ જ સરસ લાગ્યું છે કે આ મોટા મોટા મોલમાં જે અમે જઈએ છીએ એ મિડલ ક્લાસ માટે થોડું ડિફિકલ્ટ થઈ જાય છે, તો આ બહુ સારું કોન્સેપ્ટ છે અને અમે અહીંયા આવ્યા છે. જે લેડીસે જે ડેરિંગ કર્યું છે, જે હોમમેડ બધું જે તૈયાર કર્યું છે, બહુ જ સરસ છે.
અમે અહીંયા સ્વદેશી મેળાનું આયોજન કર્યું છે, તેમાં જોવા માટે આવ્યા છે. અહીંયા ગૃહિણીઓએ પોતાની જાતેથી બનાવી અને આ વસ્તુ બનાવી છે, એટલે કે સ્વદેશી આપણું ભારતનું નાણું ભારતમાં જ રહે, એ રીતે વિદેશની વસ્તુ ઉપયોગમાં લેવાનું બંધ કરો કે સ્વદેશમાં આ લોકો એટલી મહેનત કરી છે. એસએમસી વાળાએ આ લોકોને ફ્રીમાં સ્ટોલ આપ્યા છે. અમે અહીંયા આવીએ છીએ, આ લોકોની પાસે આપણી દિવાળી સારી જાય એમ એ લોકોની પણ દિવાળી સારી જાય, આપણું ભારતનું નાણું ભારતમાં જ રહે એ માટે.
અને અમે અહીંયા એસએમસીમાંથી સ્ટોલ આ લોકોને ફ્રીમાં આપ્યા છે. સ્વદેશી અપનાવો અને વિદેશી વસ્તુ ન લો. એમને રોજગાર મળે, મધ્યમ વર્ગનાને રોજગાર મળે એવું કંઈક થાય એ રીતે અમે એમને સપોર્ટ કરીએ છીએ અને ત્યાં અહીંયાથી ખરીદી કરીએ છીએ.
હું કામરેજ વાવ જોખા સાથે સુંદરમ ગોવિજ્ઞાન કેન્દ્ર ચલાવું છું, જ્યાં અમે ગાય આધારિત દરેક વસ્તુ બનાવી છે. જેમાં પહેલું, કોઈપણ પ્રકારના કેમિકલ વગર સ્વદેશી ઉત્પાદ કે ગાયના ગોબર, ગાયના ગૌમૂત્રમાંથી બનાવેલ છે, ફિનાઇલ છે. એવી જ રીતે ગાયના ગોબરમાંથી બનેલા આદિયોગી છે. આ મોબાઈલ સ્ટેન્ડ છે, ગાયના ગોબરમાંથી બનેલું છે. તો બધી જ ઉત્પાદ છે સ્વદેશ છે, જે ગાયના ગોબરમાંથી બનેલી છે અથવા તો ઓર્ગેનિક રીતે બનાવેલ છે. કોઈપણ પ્રકારના કેમિકલનો આમાં ઉપયોગ થયેલો નથી. તો આ રીતની આ દરેક વસ્તુઓ છે અને લોકોનો ખૂબ સારો સ્વદેશી પ્રત્યે પ્રતિસાદ.